સ્માइल કર. યસ.
આજે અરવિંદ તરફથી અમને આગળ જમવા મળશે, નાસ્તો કરવા મળશે.
પાર્ટી નાસ્તો કરવા ડબલ વખત નાહીએ તો અમારું પાણી બગડે, એટલા માટે અમે પાણી બચાવવા માટે પાછળ પાછળ જઈએ.
પાણી બચાવવા માટે.
ત્યાં હે હેલો ગાઈસ,
હેલો, Mukesh Rathwa.
કેમ છો? બોલ. I am I am Mukesh Rathwa.
bus એ તો હું છું ને.
અચ્છા,
હા,
તો આજે આપણે કયા આવ્યા હતા?
આજે આપણે તમે હવે લાયા હતા, પણ મારે મેપમાં જોવું પડે ક્યાં આયા હતા એ મને ખબર જ નથી પડતી.
અચ્છા, તને ખબર નથી પડતી. તો હાલ અમે પેદલ યાત્રામાં છે, ચાલતા જઈએ.
હા
ક્યાં ચાલતા જઈએ ને?
હા, ચાલો.
દેખો, હમણાં અમે આ વચ્ચે છે અને કપડાની ખરીદી કરવા ગયા હતા, તો બધા ભાઈબંધો જોડે હોય એટલે મજા કઈ અલગ આવે ને ચાલતા ચાલતા જવાની. હે માલો દોસ્ત, કેમ છો? મજામાં? કપડા બપડા ખરીદી કરી લીધા?
હા, મજા મજા મજા.
એટલે મને લાગ્યું કે આજે બધા બધા ભાઈબંધો મળે તો વિડીયો તો ઉતારવું પડે. હા, યસ.
જી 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 સર.
એ ગણપત સાહેબ, થોડું તો બોલો બે શબ્દ.
બસ બરાબર.
આઈ એમ ગણપત રાઠવા. બોલ. નહીં? જો, આ મારા ભાઈબંધો બધા છે ને મજ મોજ મોજ કરતા જાય. આ રવિ, રવિ કેમ છો? મજામાં?
મજામાં મજામાં, મજા આવે મજા આવે.
એટલે ચાલતા જવા મજા આવે. અને આપણે કોઈ દિવસ આવી રીતને ફરતા નહીં, નહીં આવી રીતના ફરીએ ને તો ઓર મજા આવે.
વોકિંગ થઈ જાય, હેલ્થ બી સારું રહે. હા,
કેવું પરત? બરાબર મજા આવે.
બસ બહુ મજા, બહુ મજા. હા,
આ અરવિંદ અમારો, જો અરવિંદ, મજામાં? એકદમ મજામાં.
એકદમ મજા.
સ્માइल કર દે એક મસ્ત સ્માइल કર.
બાજુ હા મુજો.
યસ.
આજે અરવિંદ તરફથી અમને આગળ જમવા મળશે, નાસ્તો કરવા મળશે, એટલે અમે ખુશ છું.
પાર્ટી નાસ્તો કરવા મળશે.
આજે આઈસ્ક્રીમ
બહુ ખુશ છું કે. હા, જો તો હાલ અમે છે ને રસ્તામાં છે, આગળ રસ્તો સાફ કરવાની ગાડી જાય છે એટલે ધૂળ લાગે એવું લાગે અમને અને ખરાબ થઈ જઈએ, કારણ કે ડબલ વખત નાહવું પડે અને
એટલે અમે થોડા
એટલે અમે થોડો બ્રેક લઈએ
ડબલ વખત નાહીએ તો અમારું પાણી બગડે, એટલા માટે અમે પાણી બચાવવા માટે પાછળ પાછળ જઈએ.
પાણી બચાવવા માટે.
यहाँ है उसको नहीं दिखाना है क्योंकि हमें पैदल जाना है और हम चालता चालता जाता है तो थोड़ा तकलीफ भी पड़ता है क्यों।
हम्म, चालने में बहुत
और इधर हमारे दोस्त आ रहे हैं छोटे छोटे, देखो. કેવું છે ભાઈબંધો? મજામાં ને? અરે મજામાં રહો. અરે આજા મેરે દોસ્ત.
आजा आजा चल मेरे दोस्त,
બધા જોડે જોડે આવીએ ને તો મજા આવે યાર, માઇન્ડ ફ્રેશ થઈ જાય, માઇન્ડ ફ્રેશ થઈ જાય.
बहुत मजा आ रहा है, बहुत आजा, बहुत बहुत फ्रेश माइंड हो जाता है।
કેવું પરવાન? हाँ, અહીંયા આજા રવિ મારા જોડે.
अभी अभी ग्यारह बज रहे हैं रात का और हम निकल रहे हैं अहमदाबाद की सिटी में घूम रहे हैं।
हाँ, हम जा रहे हैं। हाँ हाँ, कपड़ा वपड़ा खरीद लेते हैं क्योंकि थोड़ा अच्छा कपड़ा पहनेंगे तो लागे हारा।
आराम आराम।
આવું બોલતા આવડે ને થોડું થોડું તો મજા આવી જાય. કેવું મુકેશ?
હા, અત્યારે અમારે જમવાનું પણ બાકી છે, એટલે મને જરા ભૂખ વધારે લાગી છે, અમને જલ્દી જલ્દી લઈ જાઉં છું.
એટલે બોલવા બોલવા માપમાં રાખો કે.
હા, એટલે ઓછું બોલાય છે હાલ.
और हमारा रवि तो अकेला ही जाता है।
ફોન જ ફોનમાં જ જોઈ રહી છે એમ કે.
હાજી.
अरे रवि, यहाँ तो बस तो आता है वीडियो तुम्हारा एक नंबर। उधर जाओ रे। જો આ મારા જવાન મુકેશ, રવિ, પર્વત. આમ હાલો, આગળ હાલો. અરવિંદ, मालो, गणपत और सब साथ में दिखाओ तो यहाँ दिखने में बहुत अच्छे लगते हैं हमारे दोस्त, क्योंकि वैसे भी स्मार्ट है ना। मालूम, जिंदगी में हम मौज करेंगे और खाना पीना मस्त खाएंगे और कपड़े भी मस्त पहनेंगे, क्योंकि हम बाजार जाते हैं। क्यों जी ने?
જી સર.
अच्छा ચાલે,
હા, બોલ ભાઈ.
ચાલો, હવે ક્યારેક બધા દોસ્તો પાછા ખરીદી કરવા જઈશું અને કંઈક લાવીશું નવું નવું, અને બજારમાં બધા જઈએ એટલે તમારે વિડીયો આપશું, તમને વિડીયો આપશો. સોરી, આ બધું થોડું ઘણું ગલતીમાં બોલાઈ જાય, ગલતી નહીં, આ થોડું નાનું મોટી ભૂલ થયા કરે એમ. તો મારે દોડીને જવું પડે આગળ.
એ શું કીધું પેલા તળપતો ડાયરેક્ટ શું કીધું ખબર?
રવિભાઈ, આપણે છે ને આજના વિડીયોમાં આટલું રાખીએ અને ક્યારેક પાછા ખરીદી બરીદી કરવા જઈશું, ખાવા બાવા જઈશું તો આપણે વિડીયો ઉતારીને મૂકીશું પાછા ચોક્કસ ને.
હાજી. હા હા, ઓકે ઓકે. હા હા હા, ચોક્કસ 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 ચોક્કસ, બીજી વાર.
પર્વત, શું કેવું છે? ચોક્કસ. તો હાલ ઘડી અમે વિડીયોને સ્ટોપ કરીએ, બંધ કરીએ, મળીશું.
અંત
ચાલો, લાઈક કરો,
આવી જ રીતે તમે જોતા રહો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો
સબસ્ક્રાઇબ કરો.
બસ
અને અમને સપોર્ટ કરો, એટલે આવી જ રીતે વિડીયો આવતા રહેશે.
મજા આવે તમને અમને ખરીદી કરવા.
મજા આવશે તમને બી,
મજા આવે.
મજા આવશે, એમને ખરીદી કરવા મજા આવશે.
અચ્છા, ચાલો તો ઠીક હે, બાય બાય.
બાય.
Bye bye.